પાડા જેવી થઈ છે, શરીર ઓછા કર, હવે શરીર ઓછા કર, ઊભા નથી થઈ શકતા.
તો શું કરું હું? રોજિંદી જિંદગીમાં કામમાંથી નવરા નથી પડતા, એક્સરસાઇઝ કરવાનો ટાઈમ નથી મળતો, પરેજી નથી રખાતી, જેમ તેમ ખવાઈ જાય છે બધું. એ લોકો દવાઓ ટાઈમ ટુ ટાઈમ લેવાનું કે તો મારે શું કરવાનું હવે? ભલે વધતું શરીર.
પણ તને કોણ કે છે તું એક્સરસાઇઝ કર, ડાયટિંગ કર? ખાલી બે ફ્લેવરના જ્યુસ પીવાના, મેંગો અને ચોકલેટના. 2 મહિનામાં 10 કિલો વજન ઓછું થઈ જશે. જોરદાર જગ્યા આવી ગઈ છે આપણા અમદાવાદમાં, હેણ તને લઈ જાઉં. હા, સાચી વાત છે, કોઈ ડાયટિંગની જરૂર નથી, કોઈ એક્સરસાઇઝ કરવાની જરૂર નથી. તમારી રૂટીન લાઈફમાં ખાલી આ લિક્વિડ પીવો અને 2 મહિનામાં 10 કિલો વજન ઓછું કરો કાં તો વધારો, એવી ખાતરી આપી રહ્યા છે. મેંગો અને ચોકલેટના ફ્લેવરમાં પ્યોર આયુર્વેદિક પ્રોડક્ટ છે, એટલે કોઈ જ સાઈડ ઇફેક્ટની ચિંતા જ નહીં. તમારે વજન ઓછું કરવું છે કાં તો વજન વધારવું છે, બંનેમાં કામ લાગશે. અને એટલું જ નહીં, મારો વિડીયો શેર કરીને બતાવો પર 10 ટકાનું ડિસ્કાઉન્ટ કરી આપશે. લોકેશન અને કોન્ટેક્ટ સ્ક્રીન પર આપેલ છે, તો અમીનભાઈનો આ વિડીયો લઈને પહોંચી જ જજો.